જેને એમ કહેવાય છે આ જીવન મારા રામાપીરના નામે કરી દીધું હોય બાપ. જેને એમ કહેવાય છે મારો બધો ભગત મારા રામાપીરના નામનો ભેખ પહેરી દીધો હોય બાપ. અરે જગતની માલપા મારો બટકો જાય અને કડવો કાંટો વાગવા દઉં તો તો મને બહાદુરના ધણીને ખોટ હોય. પણ એટલું તો નહીં, પણ મારું નાનું મંડળ એમ કહેવાય છે દેશ વિદેશમાં જાતું હોય અને કુડી નજર ખાલી મારા મંડળ હામું કરે ને જો એની આંખોની ગોઠિયું ન કાઢી નાખું તો તો બાર દિનનો ધણી નો હોય. અને એ મારો બાર દિનનો ધણી આવતો હોય અને એમ કહે છે અત્યારે આખ્યાન હોય ને તોય હું કાણીગો રાગ કરું. અહીંયા તો ડાકલા છે બાપ, અહીંયા કેમ ન કરું બાપ? એવો મારો બાર બીજના ધણીને એમ કહે છે કાળીંગા રાગની માલપા મનાવો હોય અને તું તો હા પણ જોજે એ મારો પરચા ધારી પીર મારા બટકાને શેતર તો નહીં શેતર તો ના. આજ હોશિયારા આયા હુંડા પડે મને રામો હાબરે હાબરે. હા, દુઃખ પડ્યું હોય, બહુ પડી હોય, એમ કહે છે મારા નેતા હામું નજર કરે અને મારો પરચા ધારી પીર મારો બટકાનો પીર કે જગતની માલપા હોશિયારો દવા દઉં ને આ તો તો મને ધણીને ખોટ હોય. હા મારો ધણી. અમે નાના નાના બસડાને એકલા મેલીન જાતો નહીં મારા બટકાનો પીર મારો એકે વાડિયા વાળો.
ભાઈ અંકેવાળાનો ભીડ બોલું છું ભાઈ. જાઓ જાજી ખંભા ભાઈ તમને.
જહો તેથી રામદેવ પીર રમતા હોય બાપા.
બે કોને જોઈ બે છે ચાર હોય એમાં. ભાઈ જાઓ અત્યારે અંકેવાળિયામાં ભાઈ રામાપીરના મંદિરે ભાઈ ડંકો ડોલે છે. એવું ભાઈ મારો રામ રણુજા વાળો કે.
જહો
એ હાકો હાકો રતન વીર હાથ ઘૂઘરા ગમ કે હે મારે જાવું વીરાના દીવાન ઘૂઘરા ગમ કે. હાલ હાલે મારી જેજ હાથ ઘૂઘરા ગમ કે. ગણુજાના રાજા અજમલજી ના બેટા વીર રામદેવના વીરા રાણી નેતલના ભરદાર.
છે વધાવો ત્રણ કણા છે ને તો પાંચ જ હોય એમાં ભાઈ. જાઓ ભાઈ, રામ રણુજા વાળો તમને ભાઈ જાજી ખમા કે છે ભાઈ.
જહો જહો.
અંકેવારિયાનો પીર ભાઈ જાઓ, તમને જાજી ખમા કે છે ભાઈ. તમને ભાઈ ડગલે ને પગલે આવ્યા છે ભાઈ તમારી, અને ભાઈ તમને પાછો પડવા દે ને તો ભાઈ અંકેવારિયાના પીરને માનવાનું નહીં ભાઈ.
અને ઈ બા લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, એ વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો હાંભરો.
એ લાખે કરું યાદડો ને દિલે બાબુ ગોડ બાબા ગોડ બાબા ગોડ. દુનિયાની સોરીઓ કરાય પણ મારા રામાપીરની સોરી નો કરાય બાપા. અને મારા રામાપીરની સોરી કરી હોય અને એમ કહેવાય છે ધોરા ભી ધોરા ભીએ ઘોબો નો ઉપાડો ને એ તો તો મને પરચા ધારી એ લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર બાબા વીર બાબા વીર. લીલુડો છે ઘોડલો ને હાથમાં છે તીર, વાણિયાની વારે ચડ્યા રામદેવ પીર, મારો હેલો હાબરો તીરી હા.
બોલો રામદેવ પીર મહારાજ.
ધારી પીર. હા
બાવન રમતું રમીન બાવન બહાર બેઠો ઈ ધરમ છું.
હા, મારો કાળીનો એકો. હા,
વાગે ભડાકા ભારી ભજન ના, વાગે ભડાકા ભારી રે ઓ ઓ જી.
હો બાર બીજના ધણીના સમરું, બાર બીજના રે. હા, ધણીના સમરું નકલંગને દાધારી ભજનમાં વાગે ભડા.